કે એવી દુઆ કરું દિન રાત, મારા ભુવાજીને હાચવીને રાખજે. કે એવી પ્રાર્થના કરું દિન રાત, કે એવી દુઆ કરું દિન રાત.
હા, સાગર બુઆજી.
મારા ભુવાજીને મસોણી હાચવી, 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 હાચવી. હે સો સુખ લઈને એકલું તું કેજે. હે આજ પૂજાણા, આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ મસોણી ઓ ભાઈઓ બેની. આ મસોણીથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હાસિયા. હે આજ પૂજાણા, આજ પૂજાશે, આણંદમાં એ જ બેઠા, એ જ મસોણી ઓ ચાવડા ઓલ્યા. આ મસોણીથી મોટું આ જગતમાં કોઈ નથી. ઓ આ મસોણીથી મોટું આ જગતમાં કોઈ નથી.
હા મોહણી, હા મોહણી, હા.
કે ગોડી ગોડી વાભળજે, વાભળજે, વાભળજે. દેવી, દેવી, તારા જેવી મસોણી ના મળી હોત તો અરે રે આ ચાવડા હોનું ન કદાચ અશોકનું, અજમલનું ને પેટલાદમાં અક્ષયનું માં લાપતા હોત. દેવી, દેવી, મારા અનગઢના યારાની મસોણી હોભળજે. કે ગોડી હોભળના, તું મળી એને વાર્તા, તું ના મળી એને વાર્તા કહેવાય માં.
ગોડી ગોડી મારી સાગર ભુવાની મસોણી બોલી કે કોકના હવાશેર માટીની ખોટી હશે ને, અરે રે 9 મહિને 21 દાડ રાજા જેવો દીકરો ના આલું તો અરે રે અરે રે બાપ રે કે છે હું સાગર ભુવાની મસોણી નથી લ્યા.
ખરો ખરો. ભાઈ ભાઈ.
એટલે જગતમાં જગતમાં કહેવાય છે માં, એ પેલેના જમાનામાં એવું હતું કે ઘેરથી નહેરે તો કે છે અરે રે માનન બાપનો પગે લાગાના, પેલા કે છે મંદિરે ન માના, અતાર તો કે છે હવાર ઉઠાના, અરે રે મોબાઈલ ઝાલ એવા જમાનો આયા માં.
મારા વિજય ભુવાજી.
પણ ગોડી ગોડી તારા જેવી માતા છે, ઓંગળી પકડીને હેડ તો શીખવાડ્યા છે ચાવડા, કોઈ દાડો દુઃખનો દાડો નહીં આવવા દઉં.
હાચું હાચું.
બાકી દુનિયા એવી છે મસોણી કે મસોણી માર ઘેર ખાવાનો દોણો નહીં, ખિસ્સામાં વાણો નહીં, મસોણી રોટલા આલય તગડ, અરે રે ઘરનું બાયણું છોડીને કે અરે રે વાડકું લઈને ખીચડી માગવાને રે જમવાનો આયો. અરે રે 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 મારી મસોણી આલય, એમાં કોઈ દાડો થોડું ના હોય, એમાં કોઈ દાડો ખૂટું ના હોય લ્યા ભાઈ. કે પેલા ચાવડાઓ એવું હતું કે પેલા 10 રૂપિયા કિલો તીન દહીંના ચોખા મળતા હતા. અરે રે અત્યાર તો કાજુ બદામના ધરા ખાવી હોય તો 500 ને 700 રૂપિયા કિલો મળે. બાકી બાકી મારી મસોણી હોંભળજે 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 હોંભળજે.
અને દેવી ઓંભળકના મારી મોહની ઓંભળકના દેવી એમ કે માં કૃપા પેપર બ્લાસ્ટર નો જેવું નમો રાશ્યું હોય, મારા શિવ લાઇટિંગ નો નમો રાશ્યું હોય. અરે રે જીગાભાઈ મારા જ્યોતિ બોન નો નમો રાશ્યું હોય. અરે રે જીગાભાઈ કહેવતમાં કીધું છે કે અરે અરે કોકને રૂપિયાની ગરમી આવલ્યા. વિજય બુવાજી હોંભળો ન કે અરે રે, કોકને વીઘા બે વીઘા જમીન હોય એની ગરમી હોય.
મળી મળી.
અરે રે, કોકના પેલો અડધા સફરજન વાળો આઈફોન હોય એની ગરમી હોય.
હચુ હચુ.
ક્યાં છે અજીતભાઈ, હોબળો ન કે બાપના રૂપિયે તો બધા જલસા કરે ભાઈ. અરે રે, જાત મહેનત કરો ત્યારે એકે હો કેમ ના થઈ છે ખબર પડે લ્યા.
બાપુ.
આવજે મારી ઓ લોઢાના દોત વાળી મારી મોહની, આવો ના.
આઈ દેવી, દેવી, હોભળજે, હોભળજે, હોભળજે.
ભાઈ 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 ભાઈ.
કોકને રૂપિયાની ગરમી હોય, કોકને જમીનની ગરમી હોય, અરે રે, કોકના ફોનોની ગરમી હોય, કોકના ગાડીઓની ગરમી હોય, પણ અમાર જાગરના અમાર ભુવાના તો અમારી મસોણીની ગરમી હોય.
થાય ભલી થાય તારી.
બાકી કેસે આ શિયાળાનો તાપ કોઈ નાહી બેઠા તો નહીં ઘેર કેસે, અરે રે, સોલ પર એસી કરીને ઘેર બેહી રે, એદાર ખબર પડે કે ખેતરમાં રૂપિયા વાપર્યા હોય, એદાર ખબર પડે કે ખેતરમાં કેટલી મહેનત કરે.
ભાઈ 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 ભાઈ.
અરે રે, અરે રે, મારી અનઘડના યારાની, મારી સાગર ભુવાની વો મસોણી વરી પડજે રોમ પ્રભુ મારા.
કમા.